છ દિવસમાં વરસાદને કારણે ઓગણપચાસ લોકોના મોત કેન્દ્રની ટીમ ગુજરાતમાં આવી સર્વે કરશે ગુજરાતમાં અત્યાર સુધી વરસાદને લઈ ઓગણપચાસ લોકોના મોત થયાની વાત સામે આવી છે રાહત કમિશનર આલોક પાંડે માહિતી આપી છે 2618 પશુઓ ને લઈ સહાય ચૂકવવામાં આવી તેમજ રાજ્ય સરકારે તમામ જિલ્લાઓમાં સહાય પૂરી પાડી છે એક લાખ ઓગણસિત્તેર હજાર લોકોને અત્યાર સુધી કેસડોલ ચૂકવવામાં આવી અત્યાર સુધી નુકસાની સહાય માટે જિલ્લાઓને ગ્રાન્ટ આપી છે અને હજી પણ આગળના સમયમાં સર્વે કરવામાં આવશે ભારત સરકારની ટીમ હજી ગુજરાતમાં આવશે આ ટીમમાં અલગ અલગ વિભાગના લોકો છે અને તે પણ અહીંયા આવીને સર્વે કરશે ગુજરાતના ચૌદ જિલ્લાઓમાં સૌથી વધુ પૂરની અસર થઈ છે અને રાજ્ય સરકાર તેના માટે સહાય ચૂકવી રહી છે તો ગુજરાતમાં પૂર આવ્યું તે વખતે બેતાલીસ હજારથી વધુના લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું સાતસો કરોડની

સરખેજ ભારતી બાપુ આશ્રમનો લાગેલા તમામ આક્ષેપો ફગાવ્યા અહીં ઋષિ ભારતી બાપુના સમર્થનમાં ઋષિ ભારતી બાપુને અપમાનિત કરવા મુદ્દે બેઠક યોજાય ત્યારે રડતા રડતા વિશેશ્વરી ભારતી સામે આવ્યા વિશેશ્વરી ભારતીએ પોતાના પર લાગેલા આક્ષેપ પર ખુલાસો કર્યો ભારતીય આશ્રમના રૂમમાંથી દીકરીનો ફોટો મળ્યો હતો જેમાં ફોટો વિશેશ્વરી ભારતીની દીકરી ન હોવાનો ખુલાસો થયો છે વિશેશ્વરી ભારતીના ભાઈની દીકરીનો ફોટો હોવાનો દાવો કરાયો છે તો ઋષિ ભારતીએ પણ પલટવાર કરતા કહ્યું કે આ વિવાદ જમીનનો નહીં અસ્તિત્વનો છે હરિહરાનંદ ભારતીને સવાલ કરતા કહ્યું કે કેમ જૂનાગઢ ભારતીય આશ્રમનો વિવાદ ઊભો નથી થતો જૂનાગઢ આશ્રમના મહંત એમના સમાજના છે તેમને સ્વતંત્ર રીતે વહીવટ સોંપવામાં વાંધો નથી તો પછી અમદાવાદના આશ્રમને લઈને જ કેમ વિવાદ થાય છે જ્ઞાતિના મુદ્દાને કારણે વિવાદ ઊભા થયા છે રાજકોટના મહંતના આશ્રમમાં ખુલ્લે આમ નશાની ખેતી વૈભવી લાઈફ સ્ટાઇલ છેલ્લા કેટલાક દિવસથી અમદાવાદ નો ભારતીય આશ્રમ વિવાદમાં છે આવા સમયે રાજકોટ પાસે આવેલા એક આશ્રમના મહંત નું નામ પણ પોલીસ ચોપડે ચડી ગયું જેલ હવાલે થઈ ચુકેલા મહંતનું નામ યોગી ધર્મનાથ છે રાજકોટથી લગભગ પંદરેક કિલોમીટર દૂર આવેલા વાગુદળ પાસે તેમનો આશ્રમ છે ગામ નજીક મેલેડી માતાનું મંદિર છે એની પાસે એક વીઘા જેટલી સરકારી ખરાવાની જમીન હતી ત્યાં મહંતે લગભગ બે વર્ષથી આશ્રમ ઉભો કરી દીધો છે આશ્રમમાં પહોંચતા ચોંકાવનારા શું જોવા મળ્યા આશ્રમમાં ખુલ્લે આમ ગાંજન વાવેતર કરવામાં આવે છે ગાંજાના વાવેતર ઉપરાંત બીજા ગેરકાયદેસર વાત વીજ કનેક્શન ને લઈને પણ આવી છે આશ્રમની પાસે મેલડી માતાજીનું મંદિર છે જ્યાં પીજીવીસીએલ નું મીટર છે ત્યાંથી છેડા લાંબા કરીને મહંતે વીજ કનેક્શન પોતાની રીતે લઈ લીધું છે શ્રીનાથજી ની મહંત ધર્મનાથ ઉર્ફે જીગ્નેશકુમાર ધામલિયા ના આશ્રમ ગાંજાના છોડ મળતા આશ્રમ ખાતે એસઓજી ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી

હજીરા ચેકપોસ્ટ પર એલિંગથી કંપનીના ગેટ નજીક ઉભેલા ડમ્પરમાં પાઝલથી ટ્રક ભટકાતા સર્જાયેલા અકસ્માતમાં ટ્રકનો ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો હતો ડ્રાઈવરને ફાયરની ટીમે ટ્રકના પતરા કાપી રેસ્ક્યુ કર્યો અને સારવાર માટે હોસ્પિટલ રવાના કર્યો ફાયરની ટીમે ઘટના સ્થળે દોડી સ્પ્રેડરની મદદથી સ્ટીયરિંગ અને કેબિન વચ્ચે જગ્યા કરી તેમજ ટ્રકના ના પતરા કાપી પચીસ મિનિટની જહેમત બાદ જશવંતને રેસ્ક્યુ કરી બહાર કાઢી લીધો તો સુરતના મોટા વરાછા રોડ પર ટ્રક ફસાય વરસાદના કારણે ડામરનો રોડ બેસી ગયો મોટા વરાછામાં સુદામા ચોક થી યમુના ચોક ખાતે જતા શબરીધામ ગેટ પાસે ટ્રક રોડમાં બેસી ગઈ હતી રોડ રસ્તા પોલા થતા ટ્રક ટાયર સાથે બેસી જતા રસ્તા બનાવનાર કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટાચાર પણ જોવા મળ્યો છે તો કીમ ઓલપાડ હાઇવે પર પાણી ફરી વળ્યા છે સ્ટેટ હાઈવે પર ભરાયેલા પાણીમાં કાર ફસાય ચાલકે જીવના જોખમે કાર પાણીમાં ઉતારી હતી પાણીનો પ્રવાહ વધતા ચાલકે કાર વચ્ચે ઊભી રાખી દીધી જીવ બચાવવા માટે ચાર કલાક કારમાં બેઠો રહ્યો ચાર કલાકથી કાર ચાલક ડીકીમાં બેસી તંત્રની મદદની રાહ જોઈ કીમ પોલીસને જાણ થતા કીમ પોલીસની ટીમ કાર ચાલકની મદદે આવી કારને ટુઈંગ વાન થી ખેંચવામાં આવી શામળાજી થી સામે આવ્યા ઉત્તરાખંડ જેવા દ્રશ્યો પહાડ ધસી પડતા અને તળાવ ફાટતા રોડ જામ થયો દસ કિલોમીટર ટ્રાફિક જામ થતા રોડ પર વાહનોના થપ્પા લાગી ગયા બનાસકાંઠાના ઉદયપુર શામળાજી નેશનલ હાઈવે પર છેલ્લા આઠ કલાક થી ટ્રાફિક જામ થવાથી બંધ થયો કેસરિયાજી પાસે તળાવ તૂટતા હાઈવે પર પાણી ફરી વળ્યા ભારે વરસાદને કારણે તળાવ ફાટતા રોડ પર પાણીની રીલમ છેલ થઈ રોડ પર પાણીનું સામ્રાજ્ય જવાતા રોડ તળાવ બની ગયા તળાવનું પાણી હાઈવે પર ફરી વળતા દસ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો આવામાં નેશનલ હાઈવે પર હજારો ટ્રકો ફસાઈ ગુજરાતથી રાજસ્થાનના વાહન વ્યવહારને મોટી અસર થઈ છે વડોદરામાં એક જ દિવસમાં પડ્યા પાંચ ભૂવા વડોદરાવાસીઓની દશા બેઠી છે શહેરીજનો પર એક બે નહીં ત્રિપલ ખતરો છે પહેલા પૂરે પથારી ફેરવી પછી મગર હોય મુસીબત ઊભી કરીને હવે રોડ પર ભ્રષ્ટાચાર ના પડતા ભુવા એ ચિંતા વધારી છે વડોદરાવાસીઓ પાણી ભરેલા રોડ પર નીકળો તો ખાસ ધ્યાન રાખજો વરસાદ બાદ શહેરના ભ્રષ્ટાચારથી બનેલા રોડ પોલા થઈ ગયા છે એક જ દિવસમાં માં પાંચ સ્થળે ભુવા પડ્યા વડોદરાના ના અખોટા માં એક સાથે ચાર ભુવા પડ્યા એ પણ કાર સમાઈ જાય એટલા મોટા અખોટા રોડ પર ચાર ભુવા પડતા વાહન ચાલકો પરેશાન થયા નવાપુરા નવાયાર્ડ વાસણા કારેલી બાગ મુજ મહુડા બાદ આકોટામાં પડ્યો દસ ફૂટ પહોળો અને દસ ફૂટ ઊંડો પડતા રોડ પર ભુવો પડતા ફેલાયો સાથે મોટું વૃક્ષ ભૂવામાં થઈ ગયો સ્થાનિકોએ ફાયર બ્રિગેડ ની મદદ લેવી પડી આકોટાથી મુજ તરફ જવાનો રોડ બંધ કરવો પડ્યો પૂનમ મેળા પહેલા ગબ્બરના માર્ગના બે કટકા અંબાજી મંદિરમાં ભાદરવી પૂનમના મેળાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે મેળાને લઈને થનગનાટ જોવા મળી રહ્યો છે ત્યારે અંબાજીના માર્ગો ખખડધજ થઈ ગયા છે અંબાજી ગબ્બરના મુખ્ય માર્ગ પર મોટી મોટી તિરાડો પડી જતા વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે પચાસ ફૂટ લાંબી તિરાડો પડતા રોડ ધસીને દુર્ઘટના સર્જાય તેવી પરિસ્થિતિ થઈ છે રોડની સાઈડનો માર્ગ રોડથી અલગ થયો અને તિરાડ પડી ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા રોડની બાજુ લાગેલી સ્ટ્રીટ લાઇટ પણ ધસી પડે તેવી સ્થિતિ સર્જાય છે અંબાજી ખાતે ભાદરવી મેળા દરમિયાન મોટી સંખ્યામાં પદયાત્રીઓ ને એસટી બસ જેવા વાહનો આ માર્ગ થી પદયાત્રા કરી ગબ્બર દર્શનાર્થી જશે ત્યારે જો વહેલી તકે રોડ રિપેર નહીં થાય તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે ગબ્બર જતા માર્ગ પર વીજ થાંભલો પડી જાય એવી સ્થિતિ ઉભી થઈ છે દયનીય બનેલા કચ્છના રસ્તાનું પણ રિપેરિંગ શરૂ કરાયું સમારકામ માટે તંત્ર કામે લાગ્યું કચ્છમાં બારે મીઘ ખાંગા રસ્તાઓની સ્થિતિ અત્યંત દયનીય બની હતી ત્યારે રસ્તાવને રસ્તાઓના સમારકામ માટે કરાઈ રહ્યું છે જ્યારે પંચાયત હસ્તકના રસ્તા બંધ હતા જેમાંથી સુડતાલીસ રસ્તાનું રિપેરિંગ કર્યું ફરી શરૂ ચોવીસ કલાકમાં તમામ રસ્તાઓ રિપેર કરી કરવાનો અધિકારીને નિવેદન આપ્યું નેશનલ હાઇવે વિભાગનો પણ એક રસ્તો પાણીના ભારે પ્રવાહ પસાર થવાની કારણે બંધ છે પાણી ઉસરી ગયા બાદ તેને પણ પૂર્વવત કરીને જાહેર જનતા માટે ખોલવામાં આવશે અમદાવાદ અને સુરતના રસ્તાઓનું પણ સમારકામ થઈ રહ્યું છે લોકોને ખાડાવાળા રસ્તાથી મુક્તિ મળશે

જેટ પેચર ઇન્ફ્રારેડ મશીનથી સાતે ઝોનના ખાડાની પૂરવાની કામગીરી કરવામાં આવી રહી છે આ તરફ સુરતવાસીઓને પણ હવે ડિસ્કો રસ્તાઓથી છુટકારો મળશે ભારે વરસાદ ખબકતા સુરત શહેરમાં ખાડારાજ સર્જાયું હતું પરંતુ હવે તંત્રએ યુદ્ધના ધોરણે રસ્તાનું સમારકામ શરૂ કર્યું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશ બાદ રસ્તા રિપેરિંગનું કામ વધુ વેગવંતુ બન્યું છે સુરત મહાનગરપાલિકાએ તૂટેલા રસ્તાનું પેચવર્કની કામગીરી શરૂ કરી જેથી હવે સુરતી લાલાઓને ખાડામાંથી મુક્તિ મળશે શક્તિપીઠ અંબાજીમાં એક કિલો સોનાનું ગુપ્તદાન અંદાજે સિત્તેરથી પંચોતેર લાખ રૂપિયાની કિંમત

સોનાના બિસ્કીટ ને ટ્રસ્ટમાં જમા લેવામાં આવ્યા છે સોનાની સાથે જે રોકડ રકમ ગણવામાં આવી હતી તે પણ સત્યાવીસ ને પાર પહોંચી હતી મંદિરમાં એક સપ્તાહ દરમિયાન આવેલા શ્રદ્ધાળુએ દાન નો ધોધ વહાવ્યો રાજકોટમાં ભાજપનું સદસ્યતા અભિયાન શરૂ દેશભરમાં ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન શરૂ કરાયું છે રાજકોટમાં પણ સદસ્યતા અભિયાનનો પ્રારંભ થયો છે રાજકોટ શહેર ભાજપ કાર્યાલય ખાતે સદસ્યતા અભિયાનની શરૂઆત રૂપાલા સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવવા પહોંચ્યા હતા सांसद રૂપાલા દ્વારા સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી રાજકોટ શહેર ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોગરા શહેર પ્રમુખ મુકેશ દોશી સહિતનાઓ હાજર રહ્યા સ્થાનિકો દરેક બુથમાં ઓછામાં ઓછા બસ્સો લોકોની જોડવામાં આવશે આ પ્રસંગે સ્વરાજ્યની ચૂંટણીને લઈ ડોક્ટર ભરત બોગરાએ દાવો કર્યો કયો દર વખત જેમ આ વખતે ગરીબો માટે કરોડો રૂપિયાનો દવાનો જથ્થો પલળી ગયો ચોમાસાની સિઝન માં સરકાર દ્વારા મોકલવામાં આવેલ દવાનો જથ્થો પલળી ગયો હોવાનું જાણવા મળ્યું ગોડાઉન ની બહાર વરસાદી સીઝનમાં દવાનો જથ્થો રાખવામાં આવતા દવાઓ પલળી ગઈ સર્જિકલ આઇટમ ને પણ નુકસાન પહોંચ્યું હોવાના દ્રશ્યો જોવા મળ્યા

હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં કેટલીક જગ્યાએ ખોટી રીતે કોલેજોને માન્યતા આપી દેવાનો પર્દાશ થયો છે ખોટી રીતે કોલેજોને માન્યતા આપી દેવાનો આરોપ લાગતા ખળભળાટ મચી ગયો છે કડીના રાજપુરમાં આવેલી કોલેજ ને લઈને જાગૃત નાગરિકે ફરિયાદ કરી છે ધારા ધોરણો ન ધરાવતી કોલેજોને માન્યતા આપ્યાનો આરોપ લાગ્યો છે મકાન સુવિધા કે અન્ય વસ્તુઓ ન હોવા છતાં અપાય છે માન્યતા માત્ર કાગળ પર કોલેજો ચાલતી હોવાનો દાવો કરાયો છે કોલેજની જગ્યાએ અન્ય પ્રવૃત્તિ થતી હોવાનો આરોપ છે નવાઈની વાત તો એ છે કે જે જગ્યાએ કોલેજ રજિસ્ટર્ડ છે ત્યાં રહે છે મજૂરો પાંત્રીસ જેટલી કોલેજો માત્ર કાગળ પર ચાલતી હોવાની આશંકા છે જ્યાં કાગળ પર કોલેજ બોલે છે ત્યાં સ્થાનિકોએ કહ્યું કે કોલેજ બંધ થયા ને દસ વર્ષ થઈ ગયા ન્યૂઝ એટીન અહેવાલ દર્શાવ્યા બાદ સરકારે સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા છે પંદર દિવસ સુધી પોળો ફોરેસ્ટ જવાનો પ્લાન ન બનાવતા પ્રવાસીઓ માટે બંધ છે હમણાં પોળો ફોરેસ્ટ ફરવા જવાનો પ્લાન બનાવી રહ્યા હોય તો માંડી મારજો નહીં તો થશે કેમ કે સાબરકાંઠાના પોળો ફોરેસ્ટમાં પંદર દિવસ સુધી પ્રવેશ પ્રવેશી કરાય છે વિજયનગરના પોળો ફોરેસ્ટમાં પ્રવાસીઓ માટે બંધી કરવામાં આવી છે ઉપરવાસમાં વરસાદને કારણે વણજ જળાશયમાં આવક વધુ છે નદી મારફતે અવારનવાર બે હજાર થી ત્રણ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તંત્ર દ્વારા પોલો ફોરેસ્ટ બંધ રખાયો વિજયનગર તાલુકાના ફોરેસ્ટ નાકાથી વણજ ડેમ અને વણજ ડેમથી વિજયનગર તરફ જતા પ્રથમ ત્રણ રસ્તા સુધીના પોળો ફોરેસ્ટ વિસ્તારમાં પ્રવેશ પર પ્રતિબંધ સપ્ટેમ્બર સુધી પંદર દિવસ સુધી અમલમાં રહેશે જાહેરનામું આ પ્રતિબંધ સ્થાનિક અને ફરજ પરના સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને લાગુ પડશે નહીં સુરત પોલીસે પચીસ વર્ષ પહેલા પરિવાર થી પડી ગયેલા ફરી મિલન કરાવ્યું સુરત પોલીસે પચીસ વર્ષ પહેલા પરિવાર થી વિકુટા પડી ગયેલા વૃદ્ધ ફરી પરિવાર સાથે મિલન કરાવ્યું સુરત પોલીસ ઝોન ત્રણ ના અધિકારી પિનાકીન પરમાર મુસાફીરુ યારો નામનું અભિયાન ચલાવી રહ્યા છે આ અભિયાન અંતર્ગત રસ્તે રજવતા પાસઠ વર્ષીય મોહમ્મદ મુલ્લા નામના વૃદ્ધ ધ્યાનમાં આવ્યા હતા આ વૃદ્ધનું નું કરતા જાણવા મળ્યું કે પચીસ વર્ષ પહેલા વૃદ્ધ સુરતમાં આવ્યા હતા અને પરિવારથી વિખૂટા પડી ગયા હતા તેઓ મહારાષ્ટ્રના સાંગલીના છે આટલી જાણકારી મળતા પોલીસે વૃદ્ધના પરિવારને શોધવાનો પ્રયત્ન કર્યો અને વૃદ્ધના પુત્રનો નંબર મળ્યા અને ત્યારબાદ સમગ્ર હકીકત જાણતા વૃદ્ધનો પુત્ર વૃદ્ધને લેવા આવી પહોંચ્યો અને પોલીસ સ્ટેશનમાં ભાવુક દ્રશ્યો સર્જાયા આ પિતા પુત્રના મિલનને લઈ પોલીસ સ્ટેશનના કર્મચારીથી લઈ અધિકારીઓ પણ ભાવુક થઈ ગયા આ પ્રકારે અત્યાર સુધીમાં દસ લોકોને તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું તેમાં બે મહિલાનો પણ સમાવેશ થાય છે આમ પોલીસે પોતાની ફરજ સાથે સમાજ સજસે કામ કર્યું છે પોલીસ સાચા અર્થમાં લોકોના સેવક અને મિત્ર છે તે સાબિત કરી બતાવ્યું છે કેમથી ઓલપાડ જવાનું હોય તો ન જતા રોડ પર છે જળ કર્ફ્યુ ભરૂચમાં આપ ફાટ્યા બાદ કિમ નદીના પાણી આખા પંથકમાં ફરી વળ્યા છે પાણીએ રોડ પર એવો કબજો કર્યો છે ફેરવાયું છે પાંચ ફૂટ સુધીના પાણી ભરાઈ જતા લોકો ઘરમાં પુરાયેલા છે ચારે તરફ પાણીનું સામ્રાજ્ય છવાતા ભારે નુકસાન થયું છે લોકો કમર અને છાતી સુધીના પાણીમાં અહિયાં ફરતા જોવા મળ્યા વડોલી ગામમાં થઈને પસાર થતો કોસ્ટલ હાઈવે પાણીમાં ગરકાવ થતા એક જ ગામ

સુરત ના ઓલપાડમાં બે દિવસ પણ નથી ઓસર્યા પૂરના પાણી રોડ ખેતરો બધું જરબંબો દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ વિરામ તો લઈ લીધો છે પરંતુ પૂર બાદ તારાજી જે તસવીરો જોવા મળી રહી છે તે નિહાળી હચમચી જશો જુઓ બે દિવસ બાદ પણ ઓલપાડમાં પાણી ઓસર્યા નથી સુરતના ઓલપાડમાં કીમ નદીના પાણીથી જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે ઓલપાડ થી હાંસોટ જતા મુખ્ય માર્ગ પર કીમ નદીના પાણી ફરી વળ્યા છે જેથી વડોલી ઉમરાચી સહોલ જેવા ગામના લોકો હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા સુરતના ગામડાના હાલ પણ બેહાલ છે કીમ નદી એ સુરતના મોટા બોરસરા ગામમાં પણ તબાહી મચાવી છે ગામને પાણી એ બાનમાં લેતા માંગરોળનું મોટા બોરસરા ગામ મુશ્કેલીમાં મુકાયું

વરસાદથી કીમ નદીમાં ઘોડાપુર કોસંબાથી કીમને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ ખેડૂતોના ઉભા ભારે નુકસાન તો પાણીએ ભરાવાને કારણે મોટા બોરસરા ગામ સંપર્ક વિહોણું બન્યું કઠોદરા ગામમાં પાણી કીમ નદીના ઘુસી ગયા હતા જયારે ઓલપાડના ના ઘરોમાં કિમ નદીના પાણી ભરાયા જેના કારણે ઘરવખરીને ભારે નુકસાન પહોંચ્યું નદીના પાણીથી ગામડાઓ જળબંબાકાર બની ગયા વાલીયામાં ધોધમાર વરસાદથી કીમ નદીમાં કુડાપુર આવ્યું છે કોસંબાથી કીમને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયો તો ખેડૂતોના ઉભા ભારે નુકસાન થયું કુવરડા ગામના વિસ્તારમાં આવેલા રણછોડનગર સાંઈ રીવા નીલકંઠ વિશ્વાસ નંદિની સ્વસ્તિક મારુતિવિલા તક્ષશિલા સ્કૂલોમાં પાણી ફરી વળ્યા છે પોલીસ અને પંચાયત દ્વારા લોકોને એલર્ટ કરવામાં આવ્યા હતા કઠોદરા ગામના લોકોને અવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો કુવાડા ગ્રામ પંચાયત દ્વારા નીચાણવાળા વિસ્તારમાં લોકોને મોડી રાત્રે ગામડામાં વીજ પુરવઠો ખોરવાયો ટાવર નો વાયર તૂટતા અધિકારીઓ દોડતા થયા રાજ્ય પંદર ડેમ સો ટકા ભરાઈ પીવાના પાણીની સમસ્યા ગુજરાત પર મેઘરાજા ઓળખોળ થતાં ચોમાસું પૂર્ણ થાય તે પહેલા ગુજરાતની સિંચાઈની સમસ્યા દૂર થઈ ગઈ છે ગુજરાત પાણીદાર બની ગયું છે રાજ્યમાં મેઘમહેરથી રાજ્યના એકસો પંદર ડેમ સો ટકા સંપૂર્ણ ભરાઈ ગયા છે પિસ્તાલીસ ડેમમાં સિત્તેર થી સો ટકા વચ્ચે પચાસ ટકા થી સિત્તેર ટકા સુધી ભરાયા જયારે વીસ ડેમ વીસ થી સુધી રૂલ લેવલ જાળવવા માટે છોડવામાં આવી રહ્યું છે પાણી મહિસાગર નદીમાં પાણી જોડાતા મહિસાગર નદી માં તો કડાણા ડેમ માંથી પાણી જોડાયું આણંદ જિલ્લાના છવ્વીસ ગામો ને સાવચેત કરાયા હતા આ તરફ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન વરસી રહ્યા છે ત્યારે ઉકાઈ બે કાંઠે વહી રહી છે ઉકાઈ છોડવામાં આવેલું પાણી સુરતના વિયરકામ છે જેથી વિયરકમ કોઝવેની સપાટી નવ મીટરે પહોંચી હતી એક વધારો થયો હતો વરસાદ ભક્તો પરેશાન

ઉપર જાળેનો અભાવ જોવા મળી રહ્યો છે આ તમામ તકલીફ વચ્ચે ભક્તો માતાજીની આસ્થા સાથે હેમખીમ દર્શન કરી પરત ફરતા જોવા મળી રહ્યા છે કેટલાક સ્થળોએ પગથિયાની બાજુમાં બેસતા વેપારીઓ ભક્તોની ચિંતા કરી પથ્થર અને માટી હટાવતા જોવા મળી રહ્યા છે આ અંગે જવાબદારો ધ્યાનમાં લઈ જરૂરી સમારકામ વહેલી તકે કરે તેવી માંગ ઉઠી છે સાણંદના ગામડાઓમાં પણ હજુ પાણીનો કબજો છે ખેતરો જળમગ્ન સાણંદ તાલુકાના ખેતરો બેટમાં ફેરવાયા છે ભારે વરસાદના પગલે ખેતરો જળબંગના થયા છે વરસાદે વિરામ લીધા ને ત્રણ દિવસ થઈ ગયા છે છતાં આ પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા કુંડલ મલાસના અને રેતલ ગામના ખેતરો પાણીમાં ગરકાવ થયા છે ખેતરમાં વાવેલો ડાંગરનો જળમગ્ન થયેલા દ્રશ્યો જોવા મળ્યા લાઇટના થાંભલા પણ પાણીમાં ગરકાવ છે પાણીમાં ભરાવાને કારણે સ્થાનિકો પરેશાન છે માંડવી ગયો કચ્છમાં આકાશી કહેરે ખેડૂતોની કમર તોડી નાખી છે માંડવી અબડાસા સહિતના ગામડાઓમાં આકાશમાંથી કુદરતી એવો કહેર મચાવ્યો છે કે બધું જ ખેદાન મેદાન થઈ ગયું ગામડાઓમાં પૂરના પાણી એવી પથારી ફેરવી કે કેળ દાડમ પપૈયા સહિતનો પાક ઢેર થઈ ગયો ભારે વરસાદ બાદ પૂરના પાણી ઓસરી ગયા બાદ જે તસવીરો જોવા મળી હતી તે રડાવનારી છે ખેતરોના ખેતરોમાં માત્ર વિનાશ લીલા જ દેખાઈ રહી છે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું કેળ સહિતનો પાક તબાહ થઈ જતા ખેડૂતોને રાતા પાણી રડવાનો વારો આવ્યો પંપ પણ ખુબ ધીમા છે એટલે રોગચાળો ફેલાય તેવી ભીતિ છે ત્યારે ગુજરાત પ્રદેશ પ્રમુખ કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે અસરગ્રસ્ત થયેલા વિસ્તારોની મુલાકાત લીધી આકાશી તબાહી બાદ રાજકોટના ખેતરોમાં નુકસાનીનો નો સર્વે શરૂ રાજકોટમાં ભારે વરસાદ બાદ ગામડાઓમાં તબાહી મચી છે ખેતરોના ખેતરોમાં પાક તબા થઈ ગયો છે ખેડૂતોને માથે ઉડીને રડવાનો વારો આવ્યો છે ત્યારે વરાબ નિકળતા સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે રાજકોટના ખેતીવાડીમાં વરસાદથી પાક નુકસાની બાબતે સર્વેની કામગીરી શરૂ કરાય જિલ્લાના નવ તાલુકામાં નુકસાની બાબતે સર્વેની કામગીરી હાથ ધરાય વિસ્તરણ અધિક મદદની ઈજનેર તલાટી કામ મંત્રી ગ્રામ સેવક આત્મ પ્રોજેક્ટના કર્મચારી સરપંચ સહિતની ટીમ દ્વારા વિવિધ ગામોમાં સર્વે કરવામાં આવી રહ્યો છે પડધરી તાલુકાના તરઘડી ગામે પાક નુકસાનીમાં સર્વે કરવા ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા આજથી અલગ અલગ ખેતરમાં થયેલી નુકસાનીનો સર્વે હાથ ધરાયો સર્વે પૂર્ણ થયા બાદ ખેડૂતોને વળતર મળશે